તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar na Dhabkaraની અંદર. ખેડૂત ભાઈઓ, અમુક ખેડૂતોના મેસેજ આવે છે કે ધર્મેન્દ્રભાઈ આવતા વર્ષે જીરાના ભાવ કેવા રહેશે, સારા રહેશે કે કેમ? તો ખેડૂત ભાઈઓ, એના વિશે ખાસ આજે થોડીક ચર્ચા કરીએ. ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર તમે નવા હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરી નાખો અને આપણા વાલા ખેડૂત મિત્રોને મિત્રો વીડિયો ખાસ શેર કરી નાખજો. ખેડૂત ભાઈઓ, વિડીયોને લાઈક આપશો એટલે સાઈડમાં હાઈપનું નિશાન આવશે, જે દબાવવાનું ભૂલશો નહીં. તો ખેડૂત ભાઈઓ, આમ જોઈએ તો વાવેતરની દ્રષ્ટિએ ક્યાંક ને ક્યાંક સારો એવો ઘટાડો થયો છે. વાવેતરમાં ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે પચાસ ટકા જેટલો ઘટાડો હોય એવી શક્યતા હાલ અમને લાગી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક ઉત્પાદન સો ટકા ઘટે એવી પૂરી શક્યતા હાલ અમને લાગી રહી છે. એટલા માટે જે ખેડૂતોને જીરા વાય આ વર્ષે વાવ્યા છે તેને આ આવતા વર્ષે સારા ભાવ મળે એવી એક શક્યતા કહી શકાય. કેમ કે ઉત્પાદન ઓછું રહે એવી શક્યતા છે અને જે જીરા જે છે તે વાવેતરમાં સારો ઘટાડો થયો છે. એનું કારણ એ છે કે અમુક વિસ્તારની અંદર હજી નેરુના પાણી નથી આવ્યા. જે ખેડૂતોને નેરુના નેરુ નેરુ નેર દ્વારા જે પાણી આવે છે, તો અમુક ખેડૂતોને એ પ્રશ્ન છે કે હજી પાણી આવ્યા નથી, તો હવે જીરાનો સમય જે વાવવાનો જે છે તે નીકળી ગયો છે, એટલે કે તેમાં જીરું ન થાય. બીજી વસ્તુ કે ગયા વર્ષે જે ઉત્પાદન નબળા રહ્યા અને જીરાની અંદર ભયંકર સુકારા અને બીજી વસ્તુ સામેથી ભાવ ખેડૂતોને પૂરતા ન મળ્યા, અપૂરતા ભાવને કારણે આ વર્ષે ઘણા બધા ખેડૂતોએ જીરાનો મિત્રો પાક ટાળી અને અન્ય પાકોના વાવેતર કર્યા છે. એટલે આમ જોઈએ તો આવતા વર્ષે ઉત્પાદનમાં ઘટાડો આવે અને અને ભાવ જે છે તે સારા મળે એવી એવી પૂરી શક્યતા અમને લાગી રહી છે. બીજી વસ્તુ કે મિત્રો હવામાન કેવું રહીએ, હવામાન ઉપર ખાસ જીરાનો જે પાક જે છે તે મિત્રો વાતાવરણ ઉપર હવામાન ઉપર ખાસ ટકેલો પાક છે. જો હવામાન સારું રહે તો ઉત્પાદનમાં સારો એવો વધારો થતો હોય છે, પણ જો હવામાન નબળું રહે અને ઝાકળ વર્ષા વધી જાય અને ઉત્પાદન ઘટે તો તો પણ આવતા વર્ષે ભાવ જે છે તે ક્યાંક ને ક્યાંક વધે એવી શક્યતા છે. જો મિત્રો ઉત્પાદન અઢળક પ્રમાણમાં થઈ પડે ઉત્પાદન, તો પણ ભાવમાં મિત્રો મીડિયમ રહીએ એ પણ કહી શકાય, એમ પણ એ પણ નકારી ન શકાય. કેમ કે જે જીરાનો જે પાક જે છે તે એકદમ વાતાવરણ ઉપર નિર્ભર રહેલો છે. ખાસ આગળના સમયમાં વાતાવરણ કેવું રહેશે અને ઉત્પાદન કેવા રહેશે તેના ઉપર પણ ક્યાંક ને ક્યાંક નજર વેપારીઓની હોય છે, કે તેના ઉપર મિત્રો ભાવ તે દેતા હોય છે. એટલા માટે ઉત્પાદન કેવું રહેશે તે પણ ખાસ જોવાનું છે. હવામાન ઉપર ખાસ નિર્ભર જો રહેલો હોય તો એક જીરુનો પાક એવો છે કે તે હવામાન ઉપર, વાતાવરણ ઉપર ખાસ ટકેલું રહે છે. જો મિત્રો હવામાન સારું વાઈ જાય, એકદમ ઉગમણો ભરૂડ પવન જો વાઈ જાય અને ઉત્પાદન જો તો તો ઉત્પાદનમાં ક્યાંક ને ક્યાંક વધારો થઈ શકે છે. પણ મિત્રો હવામાન ઉપર ખાસ ટકેલી ટકેલું છે જીરા માટે. એટલે ગયા વર્ષે તમને ખબર છે કે ઘણા ખેડૂતોએ મહેનત કરી છતાં પણ ઉત્પાદન પૂરતા ન મળ્યા હતા, છતાં પણ ભાવ ન થયો. એનું કારણ એ છે કે ઉત્પાદન એકંદરે વધી ગયું હતું. જે વિસ્તાર વાવેતરનો વિસ્તાર જે છે તે બહોળા પ્રમાણમાં થઈ ગયો હતો, જેના કારણે મિત્રો ઓછું જીરા થયા તો પણ ઉત્પાદન છેલ્લે મિત્રો સરેરાશ જે સરેરાશ જોઈએ તો જીરા ઘણા બધા થયા હતા, એટલા માટે જીરાનો ભાવ ક્યાંક ને ક્યાંક ઓછો રહ્યો. અને મિત્રો બીજી વસ્તુ એવી છે કે આવતા વર્ષે મિત્રો વિદેશમાં પણ આ ભારતનું જીરુંનું મિત્રો જાય એવી પૂરી શક્યતા છે. તો ખેડૂત ભાઈઓ, આ જે બજાર જે છે જે છે તે મિત્રો વિદેશમાં કદાચ મિત્રો નિકાસ થાય આપણા જીરુની તો મિત્રો સારા પ્રમાણમાં ભાવ ચડે, એટલે કે પાંચ છ હજાર પણ થઈ શકે છે, પણ જો નિકાસ થશે તો. અને મિત્રો આવતા વર્ષે નિકાસ થાય એવી પૂરી શક્યતા અમને લાગી રહી છે. એટલે કે આમ જોતા આવતા વર્ષે જો ભાવનું જો ભાવનું જો ગણતરી કરીએ તો મિત્રો સારા ભાવ રહે, નિકાસ પણ થઈ શકે અને ઉત્પાદન પણ સારા રહીએ. અને બીજી વસ્તુ જે વાવેતરનો જે ઘટાડો છે એ જોતા એમ થાય છે કે આવતા વર્ષે જે ખેડૂતોને જીરા છે જે વાવ્યા છે આ વર્ષે તેને ભાવ સારા મળે એવી પૂરી શક્યતા હાલ અમને લાગી રહી છે. બીજી વસ્તુ મિત્રો ભાવની અંદર મિત્રો વધઘટ જે કાંઈ થઈ થાય છે તે મિત્રો સીધું મિત્રો અમારા યુટ્યુબ ચેનલ માધ્યમથી ખેડૂતો સુધી પુગાડવાની હર હંમેશા અમે કોશિશ કરીએ છીએ. બાકી મિત્રો બીજી વસ્તુ કે અત્યારે જે ખેડૂતો જીરા વાવ્યા છે તેના માટે માટે મિત્રો તેને પાણી ક્યારે આપવા, તેને મિત્રો દવા કઈ છાંટવી, ખાતર કયા આપવા, ખાતર કયા ટાઈમે કયું ખાતર આપવું, તે મિત્રો ટોટલ માહિતી અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી ખેડૂતો સુધી અમે અમે મિત્રો હર હંમેશા પુગાડીએ છીએ. તો મિત્રો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવી ખાસ જરૂરી છે. તો મિત્રો વિડીયોની અંદર બસ આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.